દસાડા તાલુકાના મોટા ઉભડા ગામમાં ભાજપના આગેવાનો કાર્યકરોએ ગામમાં પ્રવેશ કરવો નહીં એવા ઠેર ઠેર પોસ્ટરો લાગ્યા. Story report by Minhaj Malik, Surendranagar.
Surendranagar જિલ્લાનું પાટડી તાલુકાનું ગામ મોટા ઉભડા, જે વર્ષો સુધી ભાજપ સાથે સંકળાયેલું છે, જ્યાં અહીંયા ભાજપના કાર્યકર્તા પણ છે. જ્યારે પણ ભાજપવાળા આવે ત્યારે અમે એમને બિંદાસથી મત પણ આપેલા છે. જ્યારે જ્યારે મત આલીએ, જ્યારે ચૂંટણી આવે, થોડા દિવસોની વાર હોય ત્યારે ભાજપના કાર્યકર્તાઓ અહીંયા આવે, આવી અને પૂછે કેટલા માઇનસ કાઢશો, કેટલા પ્લસ કાઢશો, કેટલું મતદાન થશે, તો અમે એમને સારો આવકારો આપીએ, મીઠો આવકારો આપીએ, એમને ગામમાં સન્માનિત પણ કરીએ છીએ. પણ જ્યારે જ્યારે નાના નાના પ્રશ્નો હોય તો અમે જ્યારે પ્રશ્નનો જ્યારે વાચા વિકરણ કરીએ ત્યારે અમને કોઈ જવાબ મળતો નથી. આથી લગભગ ગયા વર્ષે એક થાંભલો નમી ગયેલો પરામાં, વીજ થાંભલો, જે મેં રજૂઆત પણ કરેલી દસાડા પીજીવીસીએલમાં, તો પણ હજુ મને એનો જવાબ નહીં. એનો પુરાવો પણ મારી જોડે છે અને એનો રજૂઆત પણ હું કરવા માગું છું કે આજ સુધી પીજીવીસીએલવાળા એ લાઇનને હજુ પણ ક્યાંય પણ કામ કર્યું નથી અને ખાલી ધાંભલો એક ઊભો કરીને અને હજુ પણ એ કનેક્શન પણ આપ્યા પણ નથી. એટલે મારે એક કહેવું છે, બીજો નંબરમાં મારો મુદ્દો એ છે કે મારા ગામની અંદર પીવાનું પાણી જ્યારે સવારે ચાલુ કરો ત્યારે વધારે તો નહીં ખબર, ખાસ અંદાજે પ્રમાણે 10થી 15 મિનિટ ચાલુ ત્યાં ખારું પાણી આવે છે. તો મારે એટલું પાણી પુરવઠા વિભાગને પણ એટલી નમ્ર વિનંતી કહેવી છે અને એટલું મારે જ જરૂર કહેવું છે કે અમે પાણી પીવો એવું તમે પાણી પીવો તો તમને ખબર પડે કે કેટલું પાણી પીવાય અને કઈ રીતે પાણી પીવાય. બસ મત લેવા આવ્યા, મત લઈ ગયા, મતદાન થઈ ગયું, ચૂંટણીનું પરિણામ પણ આવી ગયું અને નેતાઓ ભાગી ગયા. આવો પ્રશ્ન આવીને પડે છે. હજુ સુધી અમને બોરનો પણ પ્રશ્ન નથી થયો. ત્રીજા નંબરનો પ્રશ્ન એ છે, મારા મોટા ઉભડા પ્રાથમિક શાળાની અંદર ઘણા વિદ્યાર્થીઓ છે. એ વિદ્યાર્થીઓને હાલ રમતગમત માટે મેદાન પણ નથી રહ્યું. આજુબાજુ વાળા કરીને બેસી જાય છે. વિદ્યાર્થીઓને ક્યાં રમતગમતમાં ક્યાંય ભાગ લઈ નથી શકતા. તો હું એટલું કહું છું દરેક અધિકારીઓને, મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને અને કલેક્ટર સાહેબશ્રીને, અને કોઈ પણ ભાજપના કાર્યકર્તા હોય, અમારા ધારાસભ્ય પણ હોય, પણ એટલો મારો સંદેશો જરૂર સાંભળજો કે આ વસ્તુનો મને જરૂર ને જરૂર નિરાકરણ આપ, અમને મને પ્રશ્નના વાચા ઉકેલો લાવો જલ્દી જલ્દી. એ જ મારી વસ્તુ. જય ભારત માતા કે જય, વંદે માતરમ.
હવે આ બાબતે અમે ખેડૂતના રસ્તા માટે લગભગ 2022થી ચાલુ કર્યું, બરાબર. એટલે મામલતદાર પાસે આવ્યા, મામલતદારને એમને ધક્કા ખવડાવ્યા ખૂબ. પછી છેલ્લે છેલ્લે કે આ અમારા આમાં આવતું નહીં, કે તમારે તાલુકામાં જવાનું. પછી તાલુકાવાળા પાસે ગયા, તાલુકાએ બે ચાર ધક્કા ખવડાવ્યા. પછી આમ બધા બધા ના કર્યું. પછી કે તમારે કે માપણીવાળા બેન કે બધું અમારામાં ના આવે, કે માપણી કરાવો. મેં માપણીવાળા મોકલ્યા, મેં માપણીવાળા પાસે જઈ આવ્યા, માપણીવાળા કંઈ જવાબ ના આપ્યો. પછી એટલે કે કલેક્ટરનો હુકમ લાવો, તો હું કલેક્ટર પાસે ગયો તો કે હું પહેલે વખત ગયો તો એમ કીધું કે હું કરાવી દઈશ, પછી ના કરાય તો હું બીજી વખત ગયો તો પછી મને એમ કીધું કે આ અમારામાં આવતું નહીં. એટલે મામલતદાર કે ટીડીઓ કે કલેક્ટરે અમને આવો જવાબ આપ્યો કે આ અમારામાં આવતું નહીં.
નહીં, પહેલાં એક મિનિટ, વિડીયો ના ચાલુ કરો.
આપણે
બીજા દિવસે
સુરેન્દ્રનગર જિલ્લાનું દસાડા તાલુકાનું મોટા ઉભડા ગામ અમારા દલિત માટે વારંવાર રજૂઆત કરવા છતાંય અમારા સ્મશાને જાયું નથી. હમણાં અઠવાડિયા પહેલાં એક ભાઈ મૃત્યુ પામેલો, અમે ટ્રેક્ટર ઉપર કલ્ટી પર પરાણે કોકના ખેતરમાંથી એ ભાઈના સ્મશાને અમે લઈ ગયા, તો ત્યાંય ખેતરમાં શેંડું પાડીને માંડ માંડ સ્મશાનની અંદર અમે ઘાલો, બરાબર.
જેથી કરીને વિડીયો
જેથી કરીને અમે મીડિયામાં આલ્યું, વાયરલ મીડિયા કર્યા, પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ ભાજપના નેતા આ હજુ સુધી 10 દિવસ થયા, હજુ સુધી કોઈ ડોકાણું આ નથી કે અમને કોઈને પૂછ્યું પણ નથી.
અમને પૂછવા કે અમને પૂછ્યું તમે.
તેથી કરીને નમ્ર વિનંતી છે કે અમારા સ્મશાનનું ગમે એ કરી અને એક મહિનામાં નિરાકરણ નહીં આવે તો અમે પાટડી તાલુકે તમામ દલિતો આવી અને અહીંયા બેસણું કરશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.